તેની પત્નીએ પ્લાનિંગ કરી દીધું હતું કે આજે તેનો પતિ છે તેનું ઢીમ ઢાળી દેવાનું હતું અને પતિને સૌથી પહેલા દૂધ આપે છે, જેમાં દૂધમાં ઝેર ભેળવી ચૂકેલું હતું, પરંતુ પતિ છે તેને કંઈ ન થતા અંતે આ પત્ની છે તે ખૂંખાર બને છે અને રાત્રિના સમયે તેના પતિનું કેવી રીતે ઢીમ ઢાળી દે છે તેને લઈને વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપણી સાથે તોફિક ઘાંચી. સુરતના લિંબાયત વિસ્તારમાં એક ચકચારી ઘટના સામે આવી છે, જેમાં એક પત્નીએ તેના પતિ છે તેને મોતને ઘાટ ઉતાર્યો છે અને એક લાંબા સમયથી આ પત્ની છે તેના મનમાં આ પતિ છે પતિને પૂરો કરવા માટે અલગ અલગ પ્લાન ચાલી રહ્યા હતા અને અંતે આ પત્ની નક્કી કરે છે કે આજે તેના પતિ છે તેને પૂરો કરી દેવાનો છે અને તેનો પતિ હૈદર અલી જ્યારે ઘરે આવે છે તે જ સમયે આ પત્ની સૌથી પહેલા દૂધ છે તેમાં ઝેર ભેળવી ચૂકી હતી અને તેના પતિને આ દૂધ આપે છે, પરંતુ દૂધ આપ્યા બાદ પણ આ પતિ છે તેને કંઈ થતું નથી અને પત્ની વધારે ગિન્નાય છે, વધારે ગુસ્સે થાય છે અને રાત્રિના સમયે આ ઈસરત બાનુ તેના પતિ હૈદર અલી છે તેની છાતી પર બેસી જાય છે અને તેનું ગળું દબાવી તેને મોતને ઘાટ ઉતારે છે. આ ઘટનાને લઈને પોલીસ અમલદારનું નિવેદન પણ સામે આવ્યું છે.
ગત 5 જાન્યુઆરીના રોજ એક સ્મીમેર હોસ્પિટલથી લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે મરણ જનાર હૈદર અલી બાકર અલી નામના ઈસમનું મોત થયાનો ટેલિફોન વર્દી મળતા, જેનો અનુસંધાને લિંબાયત પોલીસ સ્ટેશન તરફથી સદર મરણ જનારનું પીએમ કરાવવા માટેની પ્રોસિજર કરીને ડેડ બોડી તેના સગા ભાઈને સોંપેલ હતી. મીનવાઇલ સદર ડેડ બોડી એમના ઘરે જતા મરણ જનારની પત્ની છે એણે surat શહેર ખાતે તે હૈદર અલીની દફનવિધિ કરવાનો આગ્રહ રાખેલ, પરંતુ તેનો નાનો ભાઈ હતો એણે કીધું કે આપણે પૂર્વી ચંપારણ બિહારના વતની છીએ અને આપણે ત્યાં જ તેની દફનવિધિ કરવી જોઈએ. જેના અનુસંધાને પતિ પત્નીને બંનેને, અરે પત્નીને અને તેના ભાઈને, એટલે કે ભાઈ ભાભીને બંનેને બોલાચાલી થતાં, જે અનુસંધાને તેના ભાઈને મરણ જનારના મોત અનુસંધાને શક વહેમ જતા તેણે પોલીસનો કોન્ટેક્ટ કરતા પોલીસે સિનિયર ઓફિસર્સ સાથે ડિસ્કસ કરી અને સદર મરણ જનારનું ફોરેન્સિક પેનલ ડૉક્ટરથી પીએમ કરવામાં આવેલું. પીએમ કરાવ્યા બાદ સદર મરણ જનારનું ચોક્કસ કારણ Asphyxia due to compression over chest and neck, એટલે કે ગળું અને છાતી દબાવવાથી મરણ જનારનું મૃત્યુ થયેલ છે. જે અનુસંધાને લિંબાયત પોલીસ સ્ટેશને ખૂનનો ગુનો દાખલ કરીને આગળની તપાસ ચાલુ છે.
કોણ છે અને
હત્યા થવા પાછળનું કારણ એવું કે મરણ જનારની પત્ની ઈશરત એવું જણાવે છે કે મરણ જનાર છે એક મહિના માટે મુંબઈ ખાતે મજૂરી કામ કરતો હોય ને ત્યારબાદ તે મુંબઈથી પરત surat શહેર ખાતે આવતો ત્યારે તેની પત્નીને શારીરિક અને માનસિક ખૂબ મોટી યાતનાઓ આપતો હોય, જેનાથી કંટાળીને મરણ જનારે તેને મારી નાખવાનો પ્લાન બનાવ્યો.
આમ જે પ્રકારે સુરતના લિંબાયત વિસ્તારમાં આ પત્નીએ તેના જ પતિની હત્યા કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે અને માનવામાં આવી રહ્યું છે કે ઘર કંકાસમાં આ પત્નીએ તેના પતિને મોતને ઘાટ ઉતારવા માટેનું આયોજન કર્યું હતું, જેમાં તેણે દૂધમાં ઝેરી દવા નાખી હતી અને તેના પતિ છે તેની હત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પતિ છે તે મળતો નથી અને રાત્રિ દરમિયાન તે તેની છાતી પર બેસી જાય છે, તેનું ગળું દબાવી તેને મોતને ઘાટ ઉતારે છે અને અંતે આ હૈદર અલી બાકર અલી છે તે મોતને ભેટે છે. અને આ મામલે લિંબાયત પોલીસે ઇશરત ખાતુન છે તેની ધરપકડ કરી છે અને પોલીસે આગળની કાર્યવાહી પણ હાથ ધરી છે. આ પ્રકારના સમાચાર માટે, પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.